શક્તિપીઠ અંબાજીના બ્રહ્મપુરી વાસ વિસ્તારમાં પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. આ વિસ્તારમાં માત્ર 4 દિવસે એકવાર પાણી આવે છે. આ સમસ્યાથી ત્રસ્ત મહિલાઓએ આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલાઓએ માટલા ફોડીને અને ખાલી વાસણો સાથે વિરોધ નોંધાવ્યો. તેમણે ગ્રામ પંચાયત વિરુદ્ધ નારેબાજી પણ કરી. મહિલાઓએ ગંભીર આરોપ લગાવ્યો છે કે પૈસા આપવા પર જ પાણી મળે છે. અંબાજી મંદિર પાછળ આવેલા બ્રહ્મપુરી વાસમાં મોટી સંખ્યામાં લોકો વસવાટ કરે છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ તેમણે અનેક વખત ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આ સમસ્યાના કારણે સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
વેરા લેવા માટે તો ફટ કરતા આવી જાય છે. પંચાયતના વેરા ના ભર્યા હોય તો આવીને કાપી જાય છે. આ શું તમારી રીત છે? તમે પાણીને આપો છો તો પાણી માટે અમે વેરા ભરીએ છીએ, તો તમારે પાણી આપવાની તો થોડી તો માનસાઈ રાખવી જોઈએ. જ્યારે પંચાયત જો પાણી આપવું હોય તો સરખી રીતે આપો, નહીં તો અમારા કનેક્શન રદ કરી દો અને વેરા લેવાનું બી બંધ કરી દો.
તરસા મારે છે અને આ બળબળતા ઉનાળાનું પાણી વાળું ચાલે ના, નાયા વાળું ચાલે પણ પીધા વાળું ચાલે પાણી?
પંચાયતમાં રજૂઆત કરો, શું કહે છે?
હા, પંચાયતમાં રજૂઆત કરે એટલે કે ઘણું પાણી આવે છે, તમારે ચો પાણી નહીં આવતું?
અંદર બે કુવાની તો મોટરો બળી ગયેલી હતી, બરાબર. જે મોટરો અમે રિપેર કરવા માટે આપેલી છે અને એ મોટરો આજકાલમાં આવી જશે એટલે એ પાણીનું ચાલુ થશે, એટલે પાણીનો પ્રશ્ન લગભગ સોર્ટ આઉટ થશે.